નમસ્કાર મિત્રો, હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આજથી 20થી 25 દિવસ પહેલાં ખોવાયેલા, જેમનું નામ છે લીલાબેન હમિયાભાઈ, જે હળવદ તાલુકાના લીલાપુરથી ખોવાયા હતા. એ સેવડે ગઈકાલે અંબાજી, બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાંથી મળી આવેલા છે. નમસ્કાર, વિડીયોના અંત સુધી જોજો. આ વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો કે તમામ લોકો સુધી પહોંચે એ રીતના પ્રયત્ન કરજો. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આજથી 20થી 25 દિવસ પહેલાં ખોવાયેલા, આપણે વિડીયો પણ બનાવેલો હતો, જે પ્રમાણે કે આ બેન ખોવાયા છે અને આ રીતના ખોવાયા છે અને જેમને બી દેખાય એમને કોન્ટેક્ટ કરજો, આ રીતના આપણે કર્યો હતો. હવે સેવડે આ બેન જે છે મળી આવેલી છે, જેમ નસવાડી તાલુકાના બુંદા સાંકળની આ બેન રહેવાસી હતા, જેમનું નામ છે લીલાબેન ભીલ હમિયાભાઈ, જે હળવદ તાલુકાના લીલાપુરથી ખોવાયા હતા. ત્યારે ગઈકાલે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી ખાતેથી મળી આવેલા છે. તો આ બેન જે છે સુરક્ષિત મળી આવ્યા છે. હવે ખાસ કરીને આપણે એ નથી કહેતા, પરંતુ મિત્રો કદાચ વિડીયોના માધ્યમથી કદાચ વિડીયોથી હેલ્પ મળી હોય, વિડીયોથી સપોર્ટ મળી હોય, વિડીયોથી મદદ મળી હોય એવું બી આપણે કહી શકીએ છીએ. તમારી પણ ભવિષ્યમાં તમારા સમાજમાં કે ઘરમાં કે ગમે ત્યાં જે કંઈ ઘટના બને તો આપણે તમે કોન્ટેક્ટ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે. તમને પણ અમારા વિડીયોના માધ્યમથી કદાચ તમને સપોર્ટ મળી શકે, હેલ્પ મળી શકે. જે ઘટના બની છે એનું કદાચ સપોર્ટ તમને આધારિત જે પણ ઘટના બની છે એનું જે રસ્તો તમને મળી શકે. જ્યાં મિત્રો, આ લીલાબેન જે છે એ સુરક્ષિત મળી આવ્યા છે બનાસકાંઠાના અંબાજી ખાતેથી. જે કહેવામાં આવે છે કે અંબાજી જે પવિત્ર ધામ જે ગુજરાતનો અંબા માતાનું મંદિર છે, ત્યાંથી આ બેન જે છે મળી આવ્યા છે, સુરક્ષિત મળી આવ્યા છે. તમામને હું દિલથી આભાર માનું છું. કદાચ તમે વિડીયો શેર કર્યો હશે, કદાચ તમે સપોર્ટ કર્યા હશે, આ બેનને સપોર્ટ મળ્યો હશે તો એમના સુધી પહોંચ્યા હશે, આ રીતના આપણે માનીએ છીએ. તમારે શું માનવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે.